Doctor Babasaheb Ambedkar Open University.
Welcome students. ઘણા અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે અર્થતંત્રના જે ચડાવ ઉતારો આવે છે એમાં નાણાંની ભૂમિકા મુખ્ય હોય છે. એટલે આપણે જો અર્થતંત્રને ઈચ્છિત દિશામાં, વિકાસની દિશામાં સતત આગળ રાખવું હોય તો નાણાંના પુરવઠાને કંટ્રોલમાં રાખવો જોઈએ. એટલે કે જરૂર હોય એ પ્રમાણે નાણાંનો પુરવઠો, નાણાંનું પ્રમાણ, નાણું વધારવું જોઈએ અને જો જરૂર હોય તો તે સમયે નાણું અથવા તો નાણાંનું પ્રમાણ એ ઘટાડવું જોઈએ. તો નાણાંનું પ્રમાણ અને નાણાકીય ફેરફારો માટે જે નાણાંને નિયંત્રિત કરવાની નીતિ છે એ મોનેટરી પોલિસી કહેવાય છે, નાણાકીય નીતિ કહેવાય છે. કોઈપણ દેશની મધ્યસ્થ બેંક એ નાણાકીય નીતિ જાહેર કરે છે, એ સમગ્ર અર્થતંત્રને લાગુ પડે છે. આપણે આજે જે અભ્યાસ કરવાના છીએ એ છે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનું એકમ નાણાકીય નીતિ બાબતે, જેમાં SY B.Com માં જે યુનિટ છે એ છે સાતમું અને ટીવાય બીકોમનું યુનિટ છે એ છે 14મું. તો આપણે નાણાકીય નીતિના અર્થ, ઉદ્દેશો અને સાધનો એને બે ભાગમાં વિભાજિત કર્યા છે. આજે આપણે પહેલો ભાગ અભ્યાસ કરીએ. તો સ્ટુડન્ટ્સ, જ્યારે પણ નાણાકીય નીતિ ડિક્લેર થવાની હોય છે ત્યારે અર્થતંત્રમાં એકદમ એક્સાઇટમેન્ટનું વાતાવરણ હોય છે કે રિઝર્વ બેંક આવતીકાલે નાણાકીય નીતિ ડિક્લેર કરશે, આજે નાણાકીય નીતિ ડિક્લેર થવાની છે એ બધું. તો શા માટે આ બધું એક્સાઇટમેન્ટ હોય છે? તમને ખ્યાલ છે કે રિઝર્વ બેંક નાણાકીય નીતિ ક્યારે ડિક્લેર કરે છે? તો એ ક્વાર્ટરલી, એટલે કે વર્ષમાં મિનિમમ 4 વખત નાણાકીય નીતિ ડિક્લેર કરે છે. તો ક્વાર્ટરલી નાણાકીય નીતિ હોય, પછી 6 મહિના પછીની નાણાકીય નીતિ પણ હોય, ત્યારે એમાં સીઆરઆર, તમે આ બધા શબ્દોથી કદાચ પરિચિત હશો, યુટ્યુબ ઉપર ન્યૂઝ ચેનલ્સ હોય છે કે તમારા ન્યૂઝ પેપર્સના આધારે ને ટેલિવિઝનના ન્યૂઝના આધારે સીઆરઆર, પછી રેપો રેટ, બેંક રેટ, આ બધાથી તમે ફેમિલિયર હશો. તો આજે આપણે આના વિશે જ અભ્યાસ કરવાનો છે. એક ખાસ વાત પણ તમને આગળ વધતા પહેલાં જણાવી દઉં કે જ્યારે કોઈ યુપીએસસી કે સ્ટેટ સિવિલ સર્વિસની પરીક્ષા માટે તૈયારી કરે છે ત્યારે અર્થતંત્રને લગતા, અર્થશાસ્ત્રને લગતા પ્રશ્નો પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને એના માટે તમને આ બધા જ વિભાગો જે આપ વ્યાખ્યાનનો તમે અભ્યાસ કરો છો એ પણ તમને ઉપયોગી થઈ પડે છે. તો આજે આપણે જે અભ્યાસ કરવાના છીએ એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો યુપીએસસીના આધારે કે તમે આંબેડકર યુનિવર્સિટીમાં કે અન્ય કોઈ પણ જગ્યાએ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ કરતા હો કે તમે માત્ર સ્ટુડન્ટ ન હો, તમે વ્યવસાય કરતા હો, તો પણ તમારે નાણાકીય નીતિ બાબતે જાણવું જરૂરી રહેશે. તો આપણે આજે જે ફોકસ કરવાના છીએ એ મુદ્દા જોઈ લઈએ. આજના જે ફોકસના મુદ્દાઓ છે એની રૂપરેખા ત્રણ બાબતો ઉપર છે. એક તો સૌથી પહેલાં આપણે નાણાકીય નીતિનો અર્થ, ઉદ્દેશો અને સાધનો, આ ત્રણ મુદ્દા ઉપર આધારિત આપણું આજનું વ્યાખ્યાન રહેશે. એનો ઉદ્દેશ કયો? તો આ પણ ત્રણ મુદ્દાનો જ ઉદ્દેશ લીધો છે કે સૌથી પહેલાં તો આપણા આખા કાર્યક્રમની, એટલે કે આપણા આખા વ્યાખ્યાનની સફળતા ત્યારે રહેશે કે આ એકમનો અભ્યાસ કર્યા પછી જ્યારે તમે નાણાકીય નીતિનો અર્થ સમજાવી શકો. પછી આ નાણાકીય નીતિ શા માટે હોય છે? હવે આ જે આપણે નાણાકીય નીતિનો અભ્યાસ કરશું ત્યારે તમારે તમારા દિમાગમાં પેરેલલ એ પણ ધ્યાનમાં રાખવાનું છે કે નાણું એટલે શું? તો નાણું એટલે આપણે અત્યાર સુધી જે કહેતા હતા કે જેનાથી આપણે ખર્ચ અને વિનિમય કરી શકીએ, કરન્સી not છે, સિક્કાઓ છે, પછી ક્રેડિટ કાર્ડ વગેરે પ્લાસ્ટિક મની આવ્યા. પણ અત્યારે જ્યારે આપણે ડિજિટલ મની કહીએ છીએ તો ડિજિટલ મની ઉપર મોનેટરી પોલિસી કઈ રીતે લાગુ પડે એ આપણા મનમાં પેરેલલ વિચાર કરવાનો રહેશે. પણ આપણે બેઝિક સૌથી પહેલાં આપણે અભ્યાસ કરીએ કે નાણાકીય નીતિનો અર્થ સમજાવી શકશું, નાણાકીય નીતિ શા માટે ડિક્લેર કરવામાં આવે છે એ બાબતે ચર્ચા કરી શકશું અને નાણાકીય નીતિના સાધનોનો આપણે પરિચય મેળવીએ અને બીજાને પણ આપીએ. આગળ જોઈએ તો સૌથી પહેલાં તો આપણે નાણાકીય નીતિનો અર્થ જોઈએ કે એક્ઝેક્ટલી આ નાણાકીય નીતિ શું? જ્યારે તમારા મનમાં કોન્સેપ્ટ ક્લિયર થશે કે what is monetary policy, તો એના પછી એના ઉદ્દેશો, એના સાધનો, એ બધી બાબતે તમને ઇઝીલી ખ્યાલ આવી જશે અને તમે ખુદ એક્સપ્લેન કરી શકશો બહુ સારી રીતે. તો સૌથી પહેલાં તો નાણાકીય નીતિનો અર્થ જોઈએ કે અર્થતંત્રના કોઈ ઈચ્છિત હેતુ સિદ્ધ કરવા માટે. હવે ઈચ્છિત હેતુ કયા કયા હોઈ શકે અર્થતંત્રના, આપણે બધા જાણીએ જ છીએ. આપણો હેતુ હોય આર્થિક વિકાસ કરવો, આપણો હેતુ હોય બેરોજગારી દૂર કરવી, આપણો હેતુ હોય કે બધા જ ઉદ્યોગો, કૃષિ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર બધાને આર્થિક રીતે વિકાસ કરવા માટે યોગ્ય નાણાકીય સાધનો મળી રહે. તો આ બધા આપણા અર્થતંત્રના હેતુ હોય છે. તો આમાંનો કોઈ પણ અથવા તો કોઈ પણ બીજા હોઈ શકે. દાખલા તરીકે વ્યાપાર ચક્રોને કંટ્રોલમાં લેવા, અતિશય ફુગાવો પણ ન હોવો જોઈએ અને અર્થતંત્ર એકદમ મંદ ગતિમાં પણ ન હોવું જોઈએ. તો આ વ્યાપાર ચક્ર છે એ બધાને નિયંત્રણમાં લેવા અથવા તો તેનો હેતુ સિદ્ધ કરવા માટે નાણાંના કુલ પુરવઠામાં નાણાંનો કુલ પુરવઠો એટલે આખા અર્થતંત્રમાં જેટલું કુલ નાણું હોય, જેને આપણે એમ કહીએ છીએ, કેપિટલ એમથી આપણે સિમ્બોલથી બતાવીએ છીએ. એમાં કરન્સી નોટ્સ આવે, સિક્કાઓ આવે, આપણે બેંક્સમાં પડેલી ડિપોઝિટ્સ આવે, બધું આવે. તો કુલ પુરવઠામાં એટલે કે નાણાંના કુલ પ્રમાણ અને ઉપયોગમાં ફેરફાર કરવો. દાખલા તરીકે નાણાંનું પ્રમાણ તો વધારવું ઘટાડવું એ સમગ્ર અર્થતંત્રને લાગુ પડે, પણ એના ઉપયોગ બાબતે આપણે ભિન્નતા લાવી શકીએ. આપણે ઈચ્છીએ કે કોઈ પર્ટિક્યુલર એગ્રીકલ્ચર સેક્ટરને ધિરાણ અથવા તો લોન સારી રીતે મળે, એવું બની શકે, અથવા તો કોઈ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીને લોન ઓછી આપવી છે. ધારો કે આ નાણાંનો ઉપયોગ સટ્ટા માટે થવાનો છે, તો એના ઉપર માપબંધી આવી છે. એ બધાની આપણે ચર્ચા કરવાના છીએ. તો આ બધાનો હેતુ સિદ્ધ કરવા માટે જે પણ ફેરફાર થાય તેને નાણાકીય નીતિ કહે છે. રોબર્ટસન શું કહે છે? તો નાણાંના લાભો મેળવવા અને ગેરલાભો નિવારવા માટે નાણાંના પુરવઠા ઉપરના નિયંત્રણો અને અંકુશોની નીતિ એટલે નાણાકીય નીતિ. નાણાંના લાભ મેળવવા, ગેરલાભ દૂર કરવા. એક તમે વ્યાખ્યા અથવા તો એક બહુ સરસ મજાનો રૂઢિપ્રયોગ સાંભળ્યો હશે કે ઘણા એવું કહે છે કે નાણું છે એ તમારો સારામાં સારો નોકર બની શકે, પણ જો એ શેઠ બની ગયો તો તમારો ખરાબમાં ખરાબ શેઠ બની શકે. એટલે આપણે નાણાંને નિયંત્રિત કરવાનું છે. નાણાંને આપણે નાણું આપણને નિયંત્રિત કરે એવું નહીં. એટલે નાણાંનો લાભો મેળવવા અને ગેરલાભો નિવારવા માટે નાણાંના પુરવઠાને નિયંત્રિત કરવાનું છે અને એ અંકુશોની નીતિ એટલે નાણાકીય નીતિ. આગળ જોઈએ તો ડૉક્ટર કે.એન. રાજ. જો સ્ટુડન્ટ્સ, અહીંયા આપણી ભારતીય અર્થશાસ્ત્રીઓના નામ બહુ ઓછા આવે છે આપણી પાસે. ઘણા વખત પછી ડૉક્ટર કે.એન. રાજ એ નાણાકીય નીતિ વિશે શું કહે છે એ જાણીએ. તો નાણાકીય નીતિ એટલે કે નાણાંની કુલ માંગ, ધિરાણ અને નાણાંના કુલ પુરવઠા સાથે સંબંધ ધરાવે છે. આ છે નાણાકીય નીતિ કે કુલ માંગ, નાણાંની કેટલી માંગ થાય. આપણે લોન લઈએ છીએ, નાણાંની માંગ કરીએ છીએ, શા માટે કરીએ છીએ? જો યોગ્ય હેતુ માટે અર્થશાસ્ત્ર, અર્થતંત્રના વિકાસ માટે લેતા હોઈએ તો સરકાર તેવા લોન અને ધિરાણોને પ્રોત્સાહન આપે છે. પણ જો આર્થિક વિકાસ માટે વિપરીત થાય એવી કોઈ લોન અથવા તો નાણાંની માંગ હોય તો એ નાણાકીય નીતિ દ્વારા એને નિયંત્રિત કરવામાં આવે છે. આગળ જોઈએ તો અમુક નિશ્ચિત હેતુ માટે નાણાકીય સાધનોના પ્રવાહનું નિયમન એ નીતિ એટલે કે નાણાકીય નીતિ. નાણું પ્રવાહ બાજુ રીતે આવે છે, આપણે બીજાને આપીએ છીએ, બીજા આપણને, એ રીતે નાણાંનો પ્રવાહ ચાલતો રહે છે. પણ એ પ્રવાહનું નિયમન કરવાનું છે કે કઈ જગ્યાએ એ ફ્લો વધારે હોય, કઈ જગ્યાએ નાણાંનો પ્રવાહ ધીમો કરવાનો છે અથવા તો અટકાવવાનો છે. એ છે નાણાકીય નીતિ.
અને નાણાકીય નીતિ એટલે શાખ નિયમનની નીતિ. આ બધી એની વ્યાખ્યાઓ થઈ નાણાકીય નીતિની. હવે આપણે જોઈએ કે શા માટે આ નાણાકીય નીતિ હોય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર દર વર્ષે, એટલે કે વર્ષમાં 4 વખત નાણાકીય નીતિ જાહેર કરે છે. શા માટે, એના કયા ઉદ્દેશથી? તો મુખ્ય કહીએ, અંતિમ કહીએ કે એકમાત્ર કહીએ, એ ઉદ્દેશ છે દેશનો સ્થિરતા સાથે વિકાસ કરવો. પણ એના પેટા હેતુઓ કયા હોઈ શકે, ઉદ્દેશો કયા હોઈ શકે? તો સૌથી પહેલા તો આર્થિક વિકાસની દ્રષ્ટિએ દેશના અગ્રીમ ક્ષેત્રોને ધિરાણ પૂરું પાડવું. ધારો કે રિઝર્વ બેંક કંઈ જ ઇન્ટરફિયર નથી કરતી, તો ઘણી વખત એવું પણ બને કે જે ક્ષેત્રને, અર્થતંત્રના જે પણ ક્ષેત્રને નાણાંનો વધુ પુરવઠો અથવા તો ધિરાણનો વધુ પુરવઠો મળવો જોઈએ એને મળે નહીં, અને ઘણી વખત કોઈ અન્ય ક્ષેત્રને સારી રીતે ધિરાણ અથવા તો વધુ ધિરાણ મળી રહે. એક સમય એવો હતો કે જ્યારે ભારતીય બેંકો નહોતી અથવા તો ભારતને સ્વતંત્રતા મળવાની હજી બાકી હતી, ત્યારે બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં બેન્કિંગમાં એવું થતું હતું કે એગ્રીકલ્ચર સેક્ટરને કોઈ ખાસ ધિરાણ મળતું ન હતું. ઉદ્યોગ ગૃહો, મોટા મોટા ઉદ્યોગ ગૃહોને, કારણ કે જામીનગીરી બાંહેધરી તરીકે આપવા માટે એ લોકો પાસે હોય છે, તો એ લોકોને આસાનીથી ધિરાણ મળી રહેતું, પણ એગ્રીકલ્ચર સેક્ટરને ધિરાણ મળવાનું મુશ્કેલ રહેતું. તો આ બધી ખાસ એવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય, ધારો કે સેવા ક્ષેત્રનો વિકાસ કરવો છે, ધારો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવું છે, તો એ ક્ષેત્રને ધિરાણ મળી રહે. તો આર્થિક વિકાસની દ્રષ્ટિએ દેશના અગ્રીમ ક્ષેત્રો કયા છે એ આઈડેન્ટિફાઈ કરીને ધિરાણ પૂરું પાડવું. આ બધું અભ્યાસ કર્યા પછી નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ મોનેટરી પોલિસી ડિક્લેર થશે ત્યારે તમારું તરત જ ધ્યાન જશે કે આ વખતે દેશના કયા અગ્રીમ ક્ષેત્રોને ધિરાણ પૂરું પાડવાનું છે અથવા તો કયા પ્રકારને વધારે સુવિધાઓ આપવાની છે. એક બાબત એમાં તમે ખાસ અભ્યાસમાં ધ્યાન રાખજો કે 0.05 પોઈન્ટ બેઝિસનો પણ જો ફેરફાર થતો હોય તો એનો મોટી અસર થાય છે, કારણ કે અર્થતંત્રમાં નાણું કોઈ કેટલું હોય છે, અબજોનું હોય છે, તો એના 0.05 પોઈન્ટ બેઝિસ તો એનો અર્થતંત્રના કુલ નાણાંના પુરવઠામાં મોટો ફેરફાર થાય છે. આગળ હેતુ જોઈએ તો વ્યાપાર ચક્રોનું નિયંત્રણ કરવું. ધારો કે અર્થતંત્રમાં મંદી હોય તો નાણાંનો પ્રવાહ વધારવાનો છે. જો અર્થતંત્રમાં અત્યંત ફુગાવો હોય તો નાણાંનો પ્રવાહ અટકાવવાનો છે. કયા ક્ષેત્ર દ્વારા ખર્ચ થવો જોઈએ, કયા ક્ષેત્ર દ્વારા ખર્ચ ન થવો જોઈએ, એ બધી બાબતોનો અભ્યાસ અહીંયા આપણે કરીશું.
મુખ્ય બાબત, નાણાંના મૂલ્યની સ્થિરતા જળવાવી જોઈએ. નાણાંનું મૂલ્ય એટલે કે નાણું પોતાના બદલામાં કેટલી વસ્તુઓ ખરીદી શકે છે. જેમ ફુગાવો થાય તેમ નાણાંનું મૂલ્ય ઘટતું જાય, વિદેશ વ્યાપાર ઉપર અસર થાય. આ બધી અસરોને નિવારવા નાણાંનું મૂલ્ય સ્થિર રહે તે જરૂરી છે. ફુગાવો અત્યંત થાય તો નાણાંનું મૂલ્ય ઘટી જાય, એટલે નાણાંના મૂલ્યને સ્થિર રાખવું છે. બીજા શબ્દોમાં કહીએ તો ફુગાવાને નિયંત્રણમાં રાખવો છે. તો આ બધા હેતુઓ છે. બેરોજગારી દૂર કરવી, આ બધા જ આપણા હેતુઓ છે. હવે ધારો કે બેરોજગારી દૂર કરવી છે તો નાણાકીય નીતિ કઈ રીતે ઉપયોગી થઈ શકે? તો જે ક્ષેત્રમાં રોજગારની વધારે તકો હોય તે ક્ષેત્રના ઉદ્યોગો અથવા તો એકમો અથવા તો એગ્રીકલ્ચર સેક્ટર, ગમે તે આપણે લઈ શકીએ કે ફ્યુચરમાં આ ક્ષેત્રમાં રોજગારી માટે વધારે તકો રહેશે, તો તે બાબતો માટે વધારે ઇઝીલી ધિરાણ મળે. ધારો કે કોઈને નાના એવા પાયા પર સ્ટાર્ટઅપ કરવાનું છે, ધારો કે માઇક્રો ફાઇનાન્સનું આપણે ઉદાહરણ લઈ શકીએ, તો આ રિઝર્વ બેંકની પોલિસી હોય, મોનેટરી પોલિસી, કે નાના પાયા પર ટૂંકા ગાળા માટે, લાંબા ગાળા માટે, લોંગ ટર્મ આપણને લોન આપે છે, એજ્યુકેશન માટે લોન આપે છે. ઘણા બધા હેતુઓ હોય છે કે કયા બાબતથી અર્થતંત્રમાં વિકાસ થશે, કઈ બાબતથી બેરોજગારી દૂર થશે, તો એ ક્ષેત્ર માટે નાણાંનો પ્રવાહ ઇઝી કરે છે, ઇઝી મની કહીએ. અથવા તો જે માટે નાણાંનો દુર્વ્યય થતો હોય, અર્થતંત્રના વિકાસને અવરોધે તેવું હોય, તે માટે હાર્ડ મની બને છે. આગળ જોઈએ, નાણાકીય નીતિના મુખ્ય બે સાધનો છે. કયા કયા? એક તો સામાન્ય શાખ નિયંત્રણના સાધનો અને બીજું ગુણાત્મક શાખ નિયમનના સાધનો. આ બંને વિશે આપણે ડિટેલમાં જોવાનું છે. આગળ વધીએ તો સામાન્ય શાખ નિયમન એટલે શું? સૌથી પહેલા તો આપણે એ જોઈ લઈએ. સામાન્ય એટલે સર્વસામાન્ય. સામાન્ય એટલે જેની ગુણવત્તા ઓછી છે, નોર્મલ, સામાન્ય એમની પણ જે નોર્મલ છે, જે જનરલ છે, જે બધાને લાગુ પડે છે, જે સર્વસામાન્ય લાગુ પડે છે તે સામાન્ય. આ સાધનો સમગ્ર અર્થતંત્રને એક સમાન રીતે લાગુ પડે છે, એટલે એની અસરો, હા, પણ એની અસરો જુદા જુદા ક્ષેત્ર માટે જુદી જુદી હોઈ શકે. દાખલા તરીકે આપણે આગળ વાત કરશું તો બેંક રેટ. તો બેંક રેટ છે એ બધી જ બેંકોને એક સરખો લાગુ પડે છે, પણ એ બેંક રેટ માટે મારા માટે અસર બીજી હોઈ શકે, પેલા કિસાનભાઈ છે એના માટે અસર બીજી હોઈ શકે, કોઈ સ્ટાર્ટઅપ કરે છે એના માટે અસર બીજી હોઈ શકે. તો આ અલગ અલગ પોઈન્ટ્સ માટે અલગ અલગ હોઈ શકે, પણ એની અર્થતંત્રને સમાન રીતે લાગુ પાડવામાં આવે છે. એવું નથી કે દાખલા તરીકે કોઈ એક એગ્રીકલ્ચર સેક્ટર માટે આ રેટ અને ઇન્ડસ્ટ્રી સેક્ટર માટે બીજો રેટ, એ આમાં નથી. સામાન્ય શાખ નિયમનમાં એ ન હોય, એ હોય છે, પણ ક્યારે હોઈ શકે? એ ગુણાત્મક શાખ નિયમનમાં. તો આપણે અત્યારે અભ્યાસ કરીએ છીએ જે સર્વસામાન્ય બધાને એક સરખું લાગુ પડે તેનું.
એમાં સૌથી પહેલાં તો બેંક દર છે. આપણે ક્વિક લુક લઈ લઈએ કે કયા કયા સાધનો છે. ડિટેલિંગ આપણે આ બધા સાધનોનું આપણે પાર્ટ 2માં કરવાના છીએ, એટલે અત્યારે એક ક્વિક લુક છે. તો બેંક રેટ એટલે કે એ બેંક દર જ છે, એને આપણે ડિફાઇન કરશું નેક્સ્ટ પાર્ટ 2માં. રેપો રેટ, રીપરચેઝ એટલે કે REPO option rate, રીપરચેઝનો RE, પરચેઝનો પી અને ઓપ્શનનો O, repurchase rate, repo rate, અને આની સાથે આવે છે રિવર્સ રેપો રેટ, એ બંનેનો આપણે અભ્યાસ કરશું. બીજું છે સીઆરઆર. આ બધાથી તમે ફેમિલિયર હો જ અને ન હો તો હવે તમને જ્યારે પણ આ બાબતો ધ્યાનમાં આવશે ત્યારે તમારી એના ઉપર નજર ચોક્કસ પડવાની છે. સીઆરઆર, કેશ રિઝર્વ રેશિયો, કેટલો છે અત્યારે કેશ રિઝર્વ રેશિયો, એની શું અસર થાય? તો આ બધી બહુ મોટી ચર્ચાની અને એક્સાઇટેડ ચર્ચાઓ થાય. આ બધી ચર્ચાઓ ઇન્ડસ્ટ્રી ગ્રુપ છે, એગ્રીકલ્ચર ગ્રુપ છે, શેર માર્કેટમાં આ બધી બાબતો અર્થતંત્રને લગતી હોય છે. એસએલઆર, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો, એટલે કે વૈધાનિક પ્રવાહિતા ગુણોત્તર. લિક્વિડમાં અમુક નાણું રહેવું જોઈએ, એ આપણે આગળ અભ્યાસ કરશું. હવે કેશ રિઝર્વ, અમુક બેંકોએ પોતાનું નાણું એક અનામત રાખવાનું હોય છે. બીજું હોય છે કે અમુક નાણું પ્રવાહી સ્વરૂપમાં પણ રાખવાનું હોય છે. એ બધા વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. અને ઓપન માર્કેટ ઓપરેશન એટલે કે ખુલ્લા બજારની નીતિ આગળ જોઈએ. અને આ છે ગુણાત્મક શાખ નિયમનના સાધનો, જેમાં આપણે વાત કરી કે ગુણાત્મક શાખ નિયમન એ જરૂરી નથી કે અર્થતંત્રના બધા જ ક્ષેત્રોને એક સાથે લાગુ પડે અને એક સમાન લાગુ પડે. હવે દાખલા તરીકે કોઈ એક ક્ષેત્રમાં વધારે પડતું ધિરાણ થવાથી ફુગાવો વધતું હોય તો ત્યાં શાખની માપબંધી થાય છે. એક સમય એવો હતો કે ઇંગ્લેન્ડ અથવા તો અમેરિકા, યુએસએ કે ક્યારેક ભારતમાં પણ આવો ઉપયોગ થઈ શકે કે કઈ બાબતોમાં જો એનાથી ફુગાવાજન્ય પરિબળો ડેવલપ થતા હોય તો ત્યાં ધિરાણની માપબંધી કરે છે. એટલે કે ધારો કે 3 કરોડથી વધારે ધિરાણ નહીં આપવાનું, કોઈ બેંક છે એના ઉપર નિયંત્રણ લગાવે. જો બેંક ઉપર નિયંત્રણ લગાવે તો એના આધારે બેંક બીજાને ઋણ આપવામાં નિયંત્રિત કરે છે. મોટા ભાગે જે નાણાકીય નીતિ છે એ રિઝર્વ બેંક જાહેર ક્ષેત્રની એટલે કે બધી જ બેંકો, કોમર્શિયલ બેંકો માટે કરે છે. જાહેર ક્ષેત્ર આમાં ખાલી આપણે એમ ન કહી શકીએ, પણ રિઝર્વ બેંક જે નાણાકીય નીતિ જાહેર કરે છે એ બધી જ વ્યાપારી બેંકોને લાગુ પડે છે. વ્યાપારી બેંકો આપણા સાથે જોડાયેલી છે, એટલે રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સીધી જ આપણને લાગુ નથી પડતી, પણ એ વ્યાપારી બેંકો મારફતે આપણને લાગુ પડે છે. રિઝર્વ બેંક ધારો કે બેંક રેટ વધારે તો બધી બેંકો, વ્યાપારી બેંકો પોતપોતાના વ્યાજના દરો વધારે.
અને એ આપણને લાગુ પડે. આપણને બેંક રેટ સીધો લાગુ પડતો નથી એક સામાન્ય પ્રજાજન તરીકે, કે કોઈ પણ એક ઇન્ડસ્ટ્રી ગ્રુપ છે એ પણ સીધું જ રિઝર્વ બેંક પાસેથી લોન લેવા નહીં જાય. કોઈ પણ કિસાન છે એ પણ રિઝર્વ બેંક પાસે લોન લેવા નહીં જાય. પણ રિઝર્વ બેંકના જે બેંક રેટ, રેપો રેટ છે એ બધા ઇન્ડિકેટર રેટ કહેવાય, એટલે કે સૂચક દરો છે. એના આધારે બધી જ વ્યાપારી બેંકો તેના પોતાના વ્યાજના દરો, રેટ ઓફ ઇન્ટરેસ્ટ નક્કી કરે. બેંક રેટ વધી જાય તો વ્યાપારી બેંકો તેના વ્યાજ દર વધારે, બેંક રેટ ઓછા થઈ જાય તો વ્યાપારી બેંકો પોતાના વ્યાજ દર ઓછા કરે. અને એ વ્યાજ દરની વધઘટ આપણે બધા જે ડિપોઝિટ કરીએ છીએ બેંકોમાં અને આપણે બધા જે બેંકો પાસેથી લોન લઈએ છીએ અથવા તો ઇન્ડસ્ટ્રી ગ્રુપ અથવા તો કિસાનોને મળતી લોન અથવા તો કોઈ પણ ક્ષેત્રને મળતી લોનને લાગુ પડે છે. તો આ રીતે ઇનડાયરેક્ટલી આપણને બેંક રેટ અને રેપો રેટ વગેરે વગેરે બધા આ બધા સાધનો. હવે દાખલા તરીકે શાખની માપબંધી. શાખની માપબંધી એ પ્રજા માટે નથી, એ છે બેંકો માટે. કારણ કે બેંકો પણ જ્યારે જરૂર પડે ત્યારે પોતાના માટે લાસ્ટ રિસોર્ટ ઓફ હેલ્પ છે એ રિઝર્વ બેંક છે. રિઝર્વ બેંક પાસે અંતિમ સહાયક તરીકે જાય છે. તો આ માપબંધી કરે છે કે રિઝર્વ બેંક એક પર્ટિક્યુલર ક્ષેત્ર માટે વધારે ધિરાણ નહીં, પર્ટિક્યુલર ક્ષેત્ર માટે વધારે ધિરાણ, તો જે પણ આ બાબતે ડિસાઇડ થયેલું હોય નાણાકીય નીતિમાં એ રીતે, અથવા તો ઋણ અથવા તો ધિરાણની મર્યાદામાં ફેરફાર કરે, કેટલું ધિરાણ આપવું. શાખના પ્રચાર ઉપર આપણે જોઈએ છીએ કે તરત જ આપણને ઘણા બધા મેસેજીસ પણ આવે છે, બેંકોમાંથી કોલ પણ આવે છે કે તમારી પ્રી અપ્રુવડ લોન વગેરે વગેરે. એનો મતલબ એ કે શાખ મળે છે, લોન મળે છે, ધિરાણ મળે છે, તો એનો વધારે ને વધારે પ્રચાર થાય છે. કારણ કે જે પણ પ્રજાજન અથવા તો જે પણ લોકો એ લોન લે એનાથી આર્થિક પ્રવૃત્તિ વધે, એનાથી અર્થતંત્ર વિકાસ પામે. પણ ધારો કે આ બધી પ્રચાર પર નિયંત્રણ આવે, એના માટે શું થાય કે દાખલા તરીકે કોઈ પણ ફુગાવાને નિયંત્રણમાં રાખવો છે, સતત ફુગાવો થાય તો આ પ્રકારની ધિરાણ પ્રવૃત્તિ અટકાવવાની થાય, એટલે તરત જ સિગ્નલ મળે કે શાખ પ્રચાર ઉપર હવે નિયંત્રણ રાખીએ. તો શાખના પ્રચાર ઉપર આ નિયંત્રણ રાખવું એટલે કે શાખનો પ્રચાર વધારે કરવો અથવા તો ઓછો કરવો, એ અહીંયા લાગુ પડે છે. સીધા પગલાં. સીધા પગલાં એટલે કે બેંક રેટ જ્યારે પણ આ રીતે નક્કી કરે છે ત્યારે બેંકોને સીધી જ લાગુ પડે છે. અત્યારે આ બધા શાખ નિયમનના સાધનોનો આપણે ડિટેલમાં પરિચય નહીં લઈએ, એનો આપણે પાર્ટ 2માં પરિચય લેવાના છીએ. અહીંયા એનો એક ક્વિક લુક છે, નૈતિક સમજાવટ. અને તમે જાણો છો કે do it your self વિના આપણું વ્યાખ્યાન પૂરું નહીં થાય. આજે બહુ ઇન્ટરેસ્ટિંગ તમને હોમવર્ક કહીએ કે સેલ્ફ એક્સરસાઇઝ કહીએ એ આપવાની છે. જુઓ, આરબીઆઈની વેબસાઇટ તમારે વિઝિટ કરવાની છે.
Visit the website of Reserve Bank of India, www.rbi.org. Reserve બેંકની જે વેબસાઇટ છે એ જોવી પણ એક ઇન્ટરેસ્ટિંગ કામ છે અને સર્ચ કરો અને બેંકમાં વેબસાઇટ ઉપર શું શું વિગતો આપેલી છે એનો પણ અભ્યાસ કરો. જ્યારે પણ આપણે અભ્યાસ કરીએ ત્યારે ઓથેન્ટિક વેબસાઇટનો અભ્યાસ કરીએ એ જરૂરી છે. તો આ એક જુઓ કે અત્યારે બેંક રેટ શું છે, અત્યારે કરંટ બેંક રેટ શું છે, રેપો રેટ શું છે, એ તમે સર્ચ કરો. કોન્ટેક્ટ મી, મારો સંપર્ક પણ કરો. કેવી રીતે કરશો મારો સંપર્ક થશે કે kruti.chhaya@baou.edu.in અને તમને ઘણા બધા ડોટ ડોટ ન જોઈએ તો જસ્ટ economics@baou.edu.in. ઘણા વિદ્યાર્થીઓ મારી સાથે સંપર્કમાં છે, એનો મને આનંદ છે. તમે પણ મારી સાથે સંપર્કમાં રહો, હું તમને ચોક્કસ ઈમેલનો રિપ્લાય આપું છું. Thank you. આપણે પાર્ટ 2 માટે ફરીથી મળીએ, ત્યાં સુધીનો સમય તમારો આનંદદાયક રહે અને જુઓ આરબીઆઈની વેબસાઇટ શું કહે છે. Thank you.
स्वाध्यायः परमं तपः।